ખેડૂત મિત્રો, આજે તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બાબરા સોળસો પંચોતેર, અમરેલી સોળસો બોતેર, જેતપુર સોળસો સોળ, જામજોધપુર સોળસો છત્રીસ, બોટાદ સોળસો બાવન, રાજકોટ સોળસો ને છ્યાસી. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના ભાવ ચૌદસો એંસીથી સોળસો છ્યાસી સુધી જોવા મળ્યા હતા. અને આવકની વાત કરીએ તો ત્રણસો ત્રીસ ક્વિન્ટલ, મણમાં સમજીએ તો સોળસો પચાસ મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ખેડૂત મિત્રો, ભારતીય સમય મુજબ અત્યારે ચાર વાગ્યે અને સત્તર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અડતાલીસ જેટલો ઘટીને અડસઠ પોઈન્ટ છન્નુંની આસપાસ ચાલી રહ્યો છે. ચાર વાગ્યે અને અઢાર મિનિટની આસપાસ આપણા વાયદા જાણી લઈએ. સૌપ્રથમ એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો એકસો સાઠ રૂપિયા જેટલો ઘટીને ઓગણસાઠ હજારની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ ઓગણીસ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર ચારસો ચિમ્મોતેરની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય અને તમારા વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.